જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું BA Pass Vinay vlogમાં. તો દોસ્તો, ઘણા દિવસ પછી આજે વિડીયો બનાવું કોમમાં, તો એ માટે. તો દોસ્તો, આ દિવ્યરાજ ચોકલેટ આ બિસ્કિટ લાયા છી. દિવ્ય, કઈ બિસ્કિટ કહેવાય?
લીલો કલર.
લીલો કલર નહીં, હેડ એન્ડ સીક બિસ્કિટ.
સેવન્ટી બીટી.
અને અમારા દિવ્યરાજ ઘણી બધી દડીઓ લાયા છે. બોલો, બતાવો હેડો, કયો કયો કલરની દડી લાયો?
લીલો કલર.
લીલો નહીં, ગુલાબી કલર.
ગુલાબી. આચું કલર.
હા, પછી એ પર્પલ કલર.
પપ્પા કલર.
Purple colour.
પપ્પા કલર.
દોસ્તો, દેખો, અમારા દિવ્યરાજ દડીઓનો નામ બોલો.
આચું આપ આચું કલર.
ગુલાબી, પિંક, Pink colour.
ગુલાબી. Pink.
હમ પછી Purple colour.
આચું કલર. પપ્પા કલર.
હમ એટલે હા, એને દૂધિયો કલર કહેવાય.
આચું કલર. હા, દૂધી કલર.
દૂધિયો કલર. હમ પછી કે એટલે હા, એના પીળો કલર.
આચું ડર. પીળો કલર. આચું કલર.
વાવ, એનો ઓરેન્જ કલર.
Orange colour. અબીટી.
બિસ્કીટ, કઈ બિસ્કીટ?
ઓરેન્જ.
લાવ, તોડી આલું. ખાવાની તારે? સાચું?
આચું.
મને આપે.
ના આપે. મા બાપુ ટીકી ફૂલેલી. મા બાપુ ટીકી ફૂલેલી.
હું ફોડે?
ટીકી ફૂલેલી.
કોને શીખવાડ્યું તને આવું?
આ બાપાની ટીકી.
હે,
આ બાપાની ફોનમાં આવ્યું હતું.
ફોનમાં આવ્યું તું એવું?
આ
સાચું? આ બિસ્કીટ ખોખા મેલ દે બધી પેલા.
આ તો નહીં બાબાની.
દડી ના ભરાય, બિસ્કીટ ચીડીઓ આવશે.
આ ચિયોની આવી.
તાર રાતે ઓમાં ઊંઘવાનું નહીં. આ ઓમાં કાગળમાં મેલ દે, આ કાગળમાં મેલ દે.
હા, આ પાલી બાકી ફાનો અને હા જામો
તારે નહીં ખાવી? હમ
ને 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 માંગને ગલાને એકલે એકનો બાબુત અનુ
હમ
ચટીબો રાતા સુખંજા જાતા એક રિક્ષા એક બટન
એક છોકરું રીસાણું.
સંતનુ
પછી
તાતની રાતા બાબુ દોય
ચારતા
તટી બોલા
ચપ ચપટી બોર લાવતા,
તટી બો તા સુગા સજા.
છોકરા સમજાવતા. પછી હમ
કુછી બચન સંતનું.
એક છોકરું રીસાણું,
કુછી બચન સંતનું.
કોઠી પાછળ સંતાણું,
નો ઉરી
કોઠી પડી
આડી શુક્ર પાડી.
બૂમ પાડી, અરરર માડી.
સાકનો લાઈ. બાપા,
શેર કરો કે
શેર કરો,
લાઈક કરો
લાઈક કરો,
અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો.
Bye bye, Tata.
Bye bye, Tata.